આ લાલિયો.
એ લાલુ, આ રંધામાં લાકડું વધારે ઘસાઈ ના જાય, નહીં તો આ તારા રંધામાં મારો ધંધો બંધ થઈ જશે.
કાંઈ નહીં થાય ભલા મિસ્ત્રી, તમે ચિંતા ના કરો. આ લાલુ છે ને બહુ જ ચાલુ છે, જેને ઘસવા બેસે ને એને પૂરો જ ઘસી નાખે. આવ્યો હતો ફિલ્મોમાં હીરો બનવા, પણ નસીબ હજી થોડું પાછળ છે. હજુ પણ એક એવો સમય આવશે કે તમે મને સલમાન ખાનની જેમ જોશો.
હા હા, તું તારું કામ કર, પછી બીજી વાત.
હા મિસ્ત્રી, ઘસું છું. બસ મિસ્ત્રી, આમ જ છૂટક ત્રુટક કામ આપજો. બાકી હાલ ફિલ્મો બને છે તેમાં જે કામ મળે તે કરી જ લેવાય ભાઈ.
બોલવામાં તો તું બહુ હોશિયાર છે.
ન હમ ગોવિંદા, ન હમ અમિતાભ, ના અક્ષય કુમાર, આપકા કામ ભી ચાલુ. હમે સીધે સાદે લાલુ લાલુ, હમે સીધે સાદે લાલુ લાલુ.
યસ ચમનલાલ, ક્યાં છે અનુ ને લાલુ?
હમ હમ આવશે આવશે, હમણાં આવશે.
નથી આવ્યા હજી?
No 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 no.
એ રામ રામ ચમનભાઈ, રામ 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 રામ.
એ રામ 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 રામ.
હા વાહ, હા હું છે
હા,
આ મારી બેન લિયા.
દોસ્ત?
હમ
હા લાલિયો લાલિયો આવ્યો ભાઈ.
આવ્યો આવ્યો.
ઓહો, વિન્યો અન્યો,
હા, આવ્યો લાલ્યો.
શું કે? બસ.
હે
એ કેમ છો ચમન કાકા?
મજા મજા.
અલ્યા ભાઈ ચમનિયા, આ મારું બેટું મને એ નથી સમજાતું કે આ
હા,
હમ
વિનિયો આવે વાઘોડિયા રોડથી, હે, અને આ લાલિયો આવે લક્ષ્મી સ્ટુડિયોથી, અને હું આવું આજવા રોડથી.
હમ હમ
મને ઈ કે કે તારી ચામાં એવો તો કયો જાદુ છે કે સવાર પડે ને હાલી નીકળીએ સોમા તળાવની કાંઠે તારી ચા પીવા હાટુ. હે
હમ
હા, એકદમ સાચું, એકદમ સાચું.
હા
ચમન, ત્રણ કટિંગ રજવાડી.
હા,
પાણી કમ મલાઈ માર કે.
હા હા માર કે.
હમ આ તો ચમનલાલની ચા હે, જે કોઈ પીવે એ કોઈના બાપથી નો બીવે. સમજણ પડી?
હા ભાઈ હા.
આમાં બધું આવી ગયું, તમારે કાંઈ કેવું જ ન પડે.
શું ભાઈ લાલિયા, સમાચારમાં કઈ નવીન?
અલ્યા ભાઈ, નવીન તો હોય જ ને. નવીન ના હોય તો આ છાપાનો કોઈ ભાવે ના પૂછે. એ વેચાય ના અને જાય પાછા પસ્તીમાં.
હા હો,
એ વાત સાચી. હા, ગરમા ગરમ ચાની સાથે ગરમા ગરમ સમાચાર.
હમ
હા હો, તો આ લ્યો ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ટના ટન.
વાહ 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 વાહ.
હમ
હા
લ્યો, ઠોકે રાખો તમે તમારે.
અરે ભાઈ, આ છાપામાં બ્યુટી ટિપ્સ બહુ આવે છે હો, પણ આ બધી આપણા કામની વાત નહીં. આ બધો બૈરોનું કામ. ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે.
હા, અને વળી પાછી જાતને ટચઅપ કરવા જાય બ્યુટી પાર્લરમાં.
હમ હા.
પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો?
હા,
<laughs> અરે ભાઈ લાલા, તું રહ્યો કુંવારા કોર્પોરેશન કંપનીનો વાંઢો.
હમ.
ભાઈ, તને આ બધી ખબર ના પડે હો.
ભાઈ, આ તમારા લોકોનું પત્યું તો મને ઈ ચોખવટ કરો કે હવે આ ચાના પૈસા કોણ આપવાનું છે?
ચમનિયા, હજુ રોકડી આવી નથી ભાઈ. રોકડી આવશે ને દઈ દઈશ, બાકી ચાલુ ખાતામાં લખી નાખ.
હા.
એ અનુભાઈ,
હે,
આ તમારું છે ને, આ તમારા હિસાબની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દ્યો, નહીંતર આજથી ઉધારી બંધ.
એની માને અહીંયા બિડાડી આડી ઉતરી લે.
અરે ભાઈ, એક કામ કરીએ, આ દિવાળી આવે છે ને, તો દિવાળીના બહાને બધા ચોપડા ચોખ્ખા કરી નાખશું.
હમ હમ મારું બેટું, આમની દિવાળી આવશે એ પેલા તમારું દેવાળું.